ગીર સોમનાથમાં આવેલ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના તૃતીય સોમવારે ભક્તિનો માહોલ જામ્યો હતો. આજરોજ વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિરના દ્વાર ભાવિકો માટે ખોલી દેવામાં આવ્યા હતા. સવારથી જ શિવ ભક્તોનો માનવ મહાસાગર ઉમટી પડ્યો હતો અને મંદિરમાં સવારે છ વાગ્યે પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે મહાદેવની મહાપૂજા કરવામાં આવી હતી. ત્યારબાદ સાત વાગ્યે દિવ્ય પ્રાંત આરતીના દર્શન કરી શિવભક્તો અભિભૂત બન્યા હતા. આરતી બાદ સોમનાથ મહાદેવને પ્રિય એવા બિલીપત્રનું સવાલક્ષ બિલ્વાર્ચન પંડિતો દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જે બાદ શ્રી સોમનાથ મહાદેવની જાજરમાન પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મંદિર ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા, અજય દુબે સહિતના અધિકારીઓ સહપરિવાર ભગવાન સોમનાથ મહાદેવની પાલખી પૂજામાં સામેલ થયા હતા. આજરોજ મંદિર પરિસરમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું હતું. ત્યારે પાલખી યાત્રામાં શ્રી સોમનાથ મહાદેવના પ્રતીક શિવલિંગને ચંદનથી લેપિત કરી ગુલાબ, કમળ, બિલપત્ર સહિતના પુષ્પહારોથી સુશોભિત કરવામાં આવ્યા. ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા સાહેબે સજોડે ટ્રસ્ટ પરિવાર સહિત પાલખી પૂજન કર્યું હતું. તો મંદિરમાં પ્રદક્ષિણા માટે નીકળેલી પાલખી યાત્રા હર હર મહાદેવ અને જય સોમનાથના ઉલ્લાસભેર નાદ સાથે મંદિર પરિસરમાં ફરી. આ પાવન પ્રસંગે શ્રી સોમનાથ ટ્રસ્ટ પરિવાર અને મોટી સંખ્યામાં ઉપસ્થિત દર્શનાર્થીઓ, ભાવિ ભક્તો.
Bureau report, Khabar Gujarat live.